સોળ ત્રણ બે હજાર પચીસના સાંજે દસ વાગ્યાની આજુબાજુ આરોપી ઋત્વિકભાઈ રમેશભાઈ પટોળિયા નામના યુવકે પોતાની પોતાના કબજાની કિયા કારને બેદરકારી ભરી રીતે પૂર ઝડપે હંકારીને એક સ્કૂટી ચાલક સવાર ઓગણ વર્ષીય વૃદ્ધને અડપેટે લઈ લીધા અને એના કારણે ઓગણસત્રીય વર્ષીય વૃદ્ધનો મૃત્યુ નિપજેલ અને આ બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો છ એક બસો એક્યાસી એકસો પચીસ અને એમવીએક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને માલવીયનગર પોલીસ સ્ટેશન દ્વારા આરોપીની ધરપકડ ધરપકડ કરી લેવામાં આવી છે આરોપીનો બ્લડ સેમ્પલ લેવડાવવામાં આવ્યો છે કે એમને કોઈ નશાકારક પદાર્થનું સેવન કરેલ કરેલ હતું કે કેમ આ વેરીફાઈ કરવા માટે પ્રથમ દૃષ્ટિ એવું નહીં લાગતું કે એ નશામાં હતા તેમ છતાં એમનો બ્લડનો સેમ્પલ મોકલવામાં આવશે ગાડીમાં યુવક અને એમના ફેમિલી મેમ્બર્સ હતા ચાર આરોપીનું નામ ઋત્વિક રમેશભાઈ પટોળિયા છે એમની ઉંમર વર્ષ ત્રેવીસ છે અને એમનો બ્લડ સેમ્પલ લેવામાં આવ્યું છે અને એફએસએલમાં મોકલવામાં આવશે જે એમાં કોઈ એમના બ્લડમાં ઇન્ટોક્સિકેટેડ મેટર્સની હાજરી જણાશે તો એમના વિરુદ્ધ બીએનએસની કલમ એકસો પાંચ નો પણ કરી દેવામાં આવશે

ઓવર સ્પીડ હતી કે કેમ એના માટે એફએસએલ નો અભિપ્રાય લેવામાં આવશે સર જે સીસીટીવી સામે આવ્યા છે એમાં એક કારને ઓવરટેક કરતા પણ દેખાય છે એટલે કે ઈ જે બીજી કાર છે બહુ એનાથી એક તો બહુ સ્પીડમાં બાજુમાંથી નીકળે છે એટલે ઓવર સ્પીડ તો દેખાય છે સીસીટીવી કેમેરા જે સામે આવ્યા છે એમાં ઓવર સ્પીડ જણાઈ આવે છે પણ તેમ છતાં એફએસએલ નો અભિપ્રાય મેળવવામાં આવશે અત્યારે જે કલમ લગાડી એમાં એ કઈ કઈ શું કઈ એનો મતલબ બીએનએસ ની 106 એ એટલે જૂની 304 એ જેમાં ડેથ બાય નેગ્લિજન્સ તો આ કલમ લગાડવામાં આવી છે અને બીજી એમના બ્લડ સેમ્પલના આધારે એપેસ અભિપ્રાય આવી જાય પછી જરૂર જણાય બીએનએસની ની કલમ એકસો પાંચ નો ઉમેરો કરવામાં આવશે